તો સુરતમાં દારૂબંધીના ધજાગરા ઉડ્યા છે. પોલીસની રહેમ નજર હેઠળ પોલીસની નેમપ્લેટ વાળી ખાનગી કારમાં દારૂ પીતા બે શખ્સો ઝડપાયા છે. ત્યારે કે વાલક પાટિયા પાસે કારમાં બે લોકો દારૂ પી રહ્યા હતા. સ્થાનિકોએ કારમાંથી બિયર ઝડપી પાડ્યા છે. બંને યુવકો ફરાર થયા અને સરથાણા પોલીસ સામે અનેક સવાલ હાલ તો ઉઠી રહ્યા છે. બે શખ્સો હાલ તો ફરાર થઈ ગયા છે. સ્થાનિકોએ કારમાંથી બિયર પણ ઝડપી હોવાનું સામે આવી રહ્યું છે. સુરતમાં ફરી એક વખત દારૂબંધીના ધજાગરા ઉડતી ઘટના છે તે સામે આવી છે. પોલીસની નેમપ્લેટ વાળી ખાનગી કારમાં દારૂ પીતા બે શખ્સો ઝડપાયા છે. કારમાં બંને શખ્સો દારૂ પી રહ્યા હતા. વાલક પાટિયા પાસેની આ સમગ્ર ઘટના છે. વાલક પાટિયા પાસે કારમાં બે લોકો દારૂ પી રહ્યા હતા. સ્થાનિકોએ કારમાંથી બિયર પણ ઝડપી પાડ્યા છે. બંને યુવકો ફરાર થયા છે. હાલ તો સરથાણા પોલીસ સામે હાલ તો અનેક સવાલ ઉઠી રહ્યા છે. એક બાજુ મસમોટી વાતો દારૂબંધીની કરવામાં આવે છે, પરંતુ આ પ્રકારે જાહેરમાં ધજાગરાઓ છે તે ઉડી રહ્યા છે. સંવાદદાતા શૈલેષ ત્રિવેદી ફોન લાઈન પર જોડાયા છે. શૈલેષ, સુરતમાં ફરી એક વખત દારૂબંધીના ધજાગરા ઉડ્યા. પોલીસની નેમપ્લેટ વાળી ખાનગી કારમાં જ દારૂ પીતા બે લોકો ઝડપાયા છે. શૈલેષ, શું મામલો?
સુરતના સરથાણા કાપોદ્રા વિસ્તારનો આ ગઈ મોડી રાતની ઘટના હોવાનું સામે આવ્યું છે, જેમાં એક જે કાર મળી આવી હતી અને કારની અંદર કેટલાક લોકો દારૂ પીધેલા હોવાની વાત સામે આવી હતી. જોકે સમગ્ર ઘટનાને લઈને તુરંત જ લોકો એકઠા થઈ ગયા હતા અને લોકોએ તુરંત જે કારમાં ચાલકો જે બેઠા હતા તેમની સાથે ઉભા રાખી તેમને બોલાવી અને તેમને પકડવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ખાનગી કારની અંદરથી તે લોકો નાસી જવામાં સફળ થયા હતા. બે ઈસમો હોવાની વાત આવી છે. સૌથી લોકોને આશ્ચર્ય એ લાગ્યું હતું કે પોલીસ એ ખાનગી કારની અંદર પોલીસની પ્લેટ લગાવેલી હતી અને વાલક પાટિયા પાસેની આ ઘટના બાદ તુરંત જ પોલીસને જાણ કરવામાં આવી હતી. મોડી રાત્રે પોલીસ પણ ત્યાં પહોંચી હતી અને પોલીસે વધુ તપાસ હાલ તો હાથ ધરી છે. ખાસ કરીને ગાડીનો માલિક કોણ છે અને એની અંદર પોલીસની પ્લેટ કોણે લગાવી હતી, નેમ પ્લેટ, એ પણ અત્યારે તપાસ ચાલી રહી છે. જી.
બિલકુલ શૈલેષ, જાણકારી બદલ આપનો આભાર.